હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે બે તો મહિનો છે, તો આપણે બસને ફુલાર અને ફુલાર ચડાવવા અને લીંબુ મરચાં બાંધવા જઈ રહ્યા છીએ. તો ચાલો જઈએ બસે. હર હર મહાદેવ, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. બે તો મહિનો આપણે જઈ રહ્યા છીએ આપણી બસે દીવાબત્તી કરવા અને ફુલાર ચડાવવા. આ છે ટોપ થ્રી. આપણે ટોપ થ્રી પગી ગયા છીએ. ત્યાંથી આગળ આપણે જઈશું બસે. આવી ગયો છે ડીમાર્ટ. ડીમાર્ટથી થોડોક જ આગળ આપણી બસ પડી છે. ત્યાં જઈને આપણે દીવાબત્તી કરશું, ફુલાર ચડાવશું. આજ બે તો મહિનો છે એટલે. તો આપણે ફાઇનલી બસે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. પણ પહેલાં આપણે ફુલારને અગરબત્તી લઈ આવશું, પછી આપણે સાફ સફાઈ કરીએ અને ફુલાર ચડાવશું. તો આપણે ફૂલહાર લઈને આવી ગયા છીએ બસે. તો ચાલો દરવાજો ખોલીએ છીએ. હમણાં બે ત્રણ દિવસના રજા પર હોવાથી બસમાં ઘણી ધૂળ ચડી ગઈ છે, તો પહેલાં આપણે થોડીક સાફ સફાઈ કરી લઈશું.
તો મિત્રો, હવે સાફ સફાઈ થઈ ગઈ છે, તો આપણે ફુલાર ચડાવી અગરબત્તી કરશું. આ છે લીંબુ મરચાં. ફૂલહાર ચડી ગયો છે. હવે આપણે લીંબુ મરચાં બાંધી દઈશું. તો લીંબુ મરચાં બંધાઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. બસનું નામ છે આપણે મા ટ્રાવેલ્સ. હવે આપણે અગરબત્તી કરી નાખશું. તો હવે મિત્રો, આપણે ફુલાર ચડી ગયો છે, અગરબત્તી થઈ છે, તો હવે આપણે ગાડી ચાલુ કરશું ઘડી. ગાડી ન્યૂટન થઈ ગઈ છે, તો હવે આપણે ગાડી ચાલુ કરશું.
તમે જોઈ શકો છો, ગાડી ચાલુ થઈ ગઈ છે. હવે તો ગરમી બહુ થઈ ગઈ છે, તો આપણે પંખો ચાલુ કરીશું. તો હવે આપણે બસમાં એર આવી ગયો છે, તો બસ હવે બંધ કરી દઈએ. એકદમ ગજવીને હોર્ન પકડીને. આ ખેંચવાથી બસ બંધ થઈ જાય છે. તો ચાલો, આપણી બસ બંધ થઈ ગઈ છે. તો હવે પડદા પડદા આપણે બંધ કરીને પછી જઈએ ઓફિસે. આ છે બસ, તમે જોઈ શકો છો. તમારે ત્યાં આવતા શુભ પ્રસંગો માટે બસની જરૂર હોય તો અમારો સંપર્ક કરી શકો છો. બસનું નામ છે મા ટ્રાવેલ્સ, પકાભાઈ પ્રકાશભાઈ કરીને. હમણાં થોડી જ વારમાં આપણે ઓફિસે જઈશું અને એનો કોન્ટેક નંબર તમને આપી દઉં. મા ટ્રાવેલ્સ, ગમે ત્યારે ગમે એવી જરૂર ટૂર પ્રવાસ માટે તો અમારો સંપર્ક કરી શકો છો.